નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. ઉદગમ ચેરીટેબલ ટ્રસ્ટ, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે સિનિયર સિટીઝન માટે મોબાઈલ માર્ગદર્શન અને સાયબર સિક્યુરિટી જેવા વિવિધ વિષયો ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર મયુર જોશી, મેનેજિંગ ટ્રસ્ટી, ઉદગમ ચેરિટેબલ ટ્રસ્ટ. ઉદગમ ચેરિટેબલ ટ્રસ્ટ, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ખાસ વડીલો માટે ઓપન ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોબાઈલ ચલાવવા માટેનું માર્ગદર્શન અને સાથે સાથે અત્યારે ડિજિટલ અરેસ્ટનો ખૂબ બહોળા પ્રમાણમાં લોકોનો દુરુપયોગ થઈ રહ્યો છે, એટલે આપણે ખાસ સાયબર સિક્યોરિટી માટે વડીલોમાં જાગૃતિ આવે તે તે સારું થઈને આ ઓપન ફોરમનું આયોજન કરેલ છે.
સાયબર સિક્યોરિટીની દ્રષ્ટિ સાયબર સિક્યોરિટીના જે જે પ્રોબ્લેમ્સ આજકાલ સિનિયર સિટીઝન્સને ભોગવવામાં આવે છે, તેના માટેનું એક સેશન અત્યારે રાખવામાં આવ્યું છે. આશા છે કે લોકોને આ વસ્તુ ખૂબ ઉપયોગી નીવડશે. આજકાલના સાયબર વર્લ્ડના જમાનામાં આ પ્રકારના સાયબર ફ્રોડ્સ ખૂબ થઈ થાય છે અને તેના માટે આ પ્રકારનું માર્ગદર્શન જરૂરી છે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.